ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો દોસ્તો.
જેનું વૃમેત, તમારે છે ને આ ગ્લાસ છે ને એ દોડીને લઈને પછી એનો ટાવર બનાવવાનો છે. તમે ઊભા ન્યા ન્યા ટાવર બનાવવાનો છે. ઓકે, હાલો સ્ટાર્ટ. સ્પીડમાં રૂમેત, તું થોડુંક ધીમું કરજે, બેનને જીતવા દેજે. નાની એક તો એને ખબર ન પડે. હાલો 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 હાલો, મસ્ત રમો છો. પડે નહીં ટાવર, એનું ધ્યાન રાખજો. હજી આ છે થોડીક ગ્લાસ. હા, જેનું બાજુમાં એક લાઈન કરી નાખ હજી. એક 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 નહીં, બધી નહીં, ચીટર. બાજુ બાજુમાં મૂક જેનું. લઈ જા બીજી, ફટાફટ લે. એક પાછી વૃમેત મૂકી જાય, બે લઈ ગયો તો તું. હાલ હાલ હાલ, જેનું દોડ ફટાફટ. જેનું લઈ જાય, એક તારી છે.
હું જીતી ગયો.
તોય બેને બહુ મસ્ત ટાવર બનાવ્યો. જેનું બતાય તો જેનું. વાહ, બે મસ્ત ટાવર બનાવી નાખ્યા.
ગ્લાસ અહીંયા જ પડ્યો હતો.
હા, પણ ભલે. જેનું મસ્ત હો. તાળીઓ પડાલો, બે જીતી ગયા.